જય બ્રહ્માણીમાં, જય રામાપીર. બ્રહ્માણીમાના આશીર્વાદથી પ્રજાપતિ સમાજના સંસ્કાર અને એકતાના પવિત્ર ભાવથી 25મો રજત જયંતિ મહોત્સવ યોજાઈ રહ્યો છે, જે 22/2/2026ના રવિવારના દિવસે બિહારીબાગથી ફક્ત 4 કિલોમીટરના અંતરે આવેલ પારપડા રામાપીર મંદિરની સામે ભગવાનના સાનિધ્યમાં થઈ રહ્યો છે અને મંદિરની બાજુમાં આવેલ આ જગ્યા પર વિશાળ પાર્કિંગનું આયોજન કરેલ છે. આ વખતે યોજાયેલ પ્રજાપતિ સમાજનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ સમાજની એકતા, સંસ્કાર, સંસ્કૃતિ અને સામૂહિક સહકારનું ઉત્તમ ઉદાહરણ બનવાનું છે. આ શુભ પ્રસંગે અંદાજિત 43 દીકરીઓ પોતાના નવા જીવનની શરૂઆત કરવા જઈ રહી છે, જે સમાજના આશીર્વાદ સાથે અને બ્રહ્માણી માતાના કૃપાવચન સાથે એક મંડપ, ઘણા સપનાઓ અને સમાજનો સાથ. આ માત્ર લગ્ન નથી, આ છે સમાજની જવાબદારી, એકતા અને પ્રેમનું પ્રતીક. આ પવિત્ર સમારોહમાં સમસ્ત પ્રજાપતિ સમાજને પરિવાર સહ હાજર રહી આ મહાન કાર્યને સફળ બનાવવા માટે વિનમ્ર આમંત્રણ. આવો, રામાપીરના આશીર્વાદ લઈએ અને દીકરીઓના સુખમય ભવિષ્યના સાક્ષી બનીએ. જય બ્રહ્માણીમાં, જય રામાપીર, જય પ્રજાપતિ સમાજ.
કેરા થાપા રાંદલ માતનો.